છોટાઉદેપુરની લગામી ગામની આ પાવન ધરતી પર પધારેલા દરેક ગામના ક્રાંતિકારી યુવાનો, આગેવાનો, મહેમાનો, મીડિયા મિત્રો તેમજ લગામી ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને પધારેલા એવા આપના સૌના મિત્ર, આપના ભાઈ સન્માન એવા ચૈતરભાઈ વસાવા તેમજ તેમની ટીમને મારા પંચમહાલ જિલ્લાની ઘોઘંબા તાલુકાની આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ તરફથી આપ સર્વેને જય જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજ આ ધરતી પર, આ પહાડોમાં, આ જંગલોમાં આદિ અનાદિ કાળથી રહે છે. ત્યારે આઝાદી પહેલા આદિ આદિવાસી સમાજ પોતાના હક અને અધિકાર માટે, પોતાના જળ, જંગલ અને જમીન માટે અંગ્રેજો સામે લડતો હતો. આજે એ જ આદિવાસી સમાજ આજે એ જ આદિવાસી સમાજ પોતાના હક અને અધિકાર માટે, પોતાના જળ અને જંગલ અને જમીન માટે આ સરકારો સામે લડે છે. કોની સામે લડે છે? આ સરકારો સામે આઝાદીતાના ઇઠોતેર ઇઠોતેર વર્ષો પછી પણ આજે લડે છે. સાથીઓ, આજે મને લાગે છે કે હજુ પણ આદિવાસી સમાજની આઝાદી અધૂરી છે. અધૂરી છે કે નથી? ત્યારે આઝાદી આદિવાસી સમાજ ત્યારે જ આઝાદ કહેવાશે કે જ્યારે આદિવાસી સમાજને ભારતના બંધારણની અંદર આપેલા પ્રાવધાનોનું સંપૂર્ણ અમલીકરણ થશે, તે દિવસે આદિવાસી સમાજ આઝાદ કહેવાશે. જેવા કે ગ્રામ સભા પેસા એક ઓગણીસો છન્નું, એમાં એવું કહેવામાં આવ્યું છે, ન વિધાનસભા ન લોકસભા, ન વિધાનસભા ન લોકસભા, સબસે બડી ગ્રામ સભા, સબસે બડી ગ્રામ સભા. ચાહે કલેક્ટર હોય કે એસપી હોય, ચાહે મામલતદાર હોય કે ચાહે ડીએસપી હોય, જ્યારે પણ આપણા ગામની અંદર મોટા પ્રોજેક્ટો કે કોઈ પણ પ્રોજેક્ટ લઈને આવવાનું થશે ત્યારે તેમને સૌથી પહેલા આપણા ગામ લોકોને પૂછવું પડશે, આપણી ગ્રામ સભાને પૂછવું પડશે. એવું હું નથી કહેતો, આ ગ્રામ સભાનો પાવર કહે છે, આ ગ્રામ સભાની સત્તા કહે છે.
સાથીઓ, આ આદિવાસી સમાજ, આ વિસ્તાર, આ પહાડો, આ જંગલો, આ નદીઓ, આપણી આ ધરતી અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે. ત્યારે આ સરકારને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું કે એનું તેનું સંપૂર્ણપણે અમલીકરણ કરવામાં આવે તાત્કાલિક ધોરણે. સાથે સાથે આજે આદિવાસી સમાજ પોતાની જમીનો માટે તરસી રહ્યો છે, ત્યારે આ સરકારને પણ મારી આટલી મંચ પરથી નમ્ર વિનંતી છે કે અમારા વન અધિકાર અધિનિયમ બે હજાર છ પ્રમાણે અમારા આદિવાસી ખેડૂતોને અમારી સનદની જમીનો ફાળવી દેવામાં આવે. સાથીઓ, સાથે સાથે આજે આદિવાસી સમાજની પરંપરા, સંસ્કૃતિ, રૂઢિ રિવાજો, આપણા બાળકોના શિક્ષણ, આરોગ્ય અને આપણી જળ, જંગલ અને જમીન બચશે ત્યારે જ આપણી અદલી અસલી આદિવાસીઓની આઝાદી થશે. વધારે આપણા મંચ પર ઘણા બધા ઉપસ્થિત મહેમાનો છે, પણ આ ધરતી પર આ ધરતી પર આજે આદિવાસી સમાજના નામે વિકાસના ટોપલા ફોડીને આદિવાસી સમાજ આજે ભોગ બની રહ્યો છે. ત્યારે આજે વિકાસની મીઠી મીઠી વાતો કરે છે, વિકાસની મીઠી મીઠી વાતો કરે છે, એવા લોકોને આજે આ મંચ પરથી કહેવા માંગુ છું કે તમે એક પેડ માં કે નામ, એક પેડ કે માં કે નામની અમારી આગળ વાતો કરો છો અને પાછળ તો તમે આખા ને આખા જંગલો કાપી નાખ્યા છે, મોટા ને મોટા પહાડો ખોદી નાખ્યા છે. ત્યારે આજે અરવલ્લી પહાડોની વાતો હોય કે પછી સુકી ડેમના પાણીની વાતો હોય કે નર્મદાના પાણીની વાતો હોય કે પછી વિકાસના નામે આખા ને આખા ગામડા ખાલી કરી દેવાની વાતો હોય, ત્યારે આજે આદિવાસી સમાજ અને સર્વ સમાજ એક સાથે મળીને આજે રોડ પર ઉતર્યો છે અને આંદોલન કરે છે. ત્યારે એ સરકારને પણ કહેવા માંગુ છું કે હજુ સમય આવવા દો, હજુ સમય આવવા દો. જે દિવસ અમારો સમય આવશે ને તે દિવસે અમે અમારા વાડી પણ કરીશું. તૈયાર છો ને બધા? આપણી વાડી કરવા માટે તૈયાર છો ને? ત્યારે આજે જંગલો કપાય છે, પહાડો ખોદાય છે, એના કારણે આજે નદીના પાણી, આજે આપણા ડેમના પાણી, કુવાના પાણી સુકાઈ ગયા છે. ત્યારે ઘણા લોકો, પૈસાવાળા લોકો, સરકારો વિકાસ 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 વિકાસ, પણ આજે પણ આદિવાસી સમાજને કયા વિકાસની વાતો કરે છે સમજાતું નથી. જ્યારે પણ વિકાસની વાતો આવે છે ત્યારે આપણા સમાજના નેતાઓ એમની પાર્ટીની અંદર એમની ટિકિટ માટે પાર્ટીના ગુલામ બની જાય છે અને જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે એમની અંદર સમાજ પ્રેમ જાગે છે. કયો પ્રેમ? સમાજ પ્રેમ. ત્યારે જ એમને સમાજ યાદ આવે છે. આજે આપનું બાળક સ્કૂલની અંદર ભણવા જાય છે ત્યારે શિક્ષકો નથી, ઓરડા નથી, રસ્તાઓ રસ્તાઓના સારા વિકાસના ન કારણે, સ્કૂલો દૂર દૂર હોવાના કારણે, આપણા માતા પિતાઓ મજૂરી કામે શહેરોમાં જવાના કારણે આપણા બાળકોને હોસ્ટેલમાં મૂકે છે. હોસ્ટેલમાં દરેકનું બાળક છે કે નથી? ત્યારે હોસ્ટેલમાં આપણા બાળકને મૂકે છે ત્યારે તેમને સારું ભોજન આપવામાં નથી આવતું, સારું ભોજન નથી આપવામાં આવતું, એટલા માટે આપણું બાળક બીમાર પડે છે. આપણું બાળક બીમાર પડે છે ત્યારે દવાખાનામાં જાય છે, જ્યારે સરકારી દવાખાનામાં જાય છે ત્યારે સુવિધાઓ નથી, એટલા માટે આપણું બાળક વહેલું સારું થતું નથી અને ઘરે આવતું રહે છે. ઘરે આવ્યા પછી ભણતર છોડી દે છે, ખેતી કામ કરવા લાગે છે, મજૂરી કામ કરવા લાગે છે. સાથે સાથે આરોગ્યની વાતો કરવી હોય ત્યારે આજે આપણો આદિવાસી વિસ્તાર સિકલ સેલ ડિઝીઝ તેમજ ટીબી જેવી ગંભીર બીમારીથી આજે આદિવાસી સમાજ પીડાય છે. ત્યારે ઘણા લોકો એવી વાતો કરે છે કે બેટી બચાવો, બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી પઢાઓ. પણ એ મૂર્ખાઓને કહો કે અમારા આદિવાસી વિસ્તારમાં આવો, આજે પણ અમારી બેન, આજે પણ અમારી દીકરી સિકલ સેલ ડિઝીઝથી પીડાય છે અને પ્રસૂતિની અંદર, જોલીની અંદર એના મૃત્યુ થાય છે. થાય છે કે નથી થતા જોલીની અંદર? ત્યારે સાથીઓ, આ બધા આ બધા પ્રશ્નો માટે આ લગામી ગામની અંદર આજુબાજુ ગામના દરેક આગેવાનોએ, યુવાનોએ આપણા બાળકના શિક્ષણ માટે, યુવાનના ભવિષ્ય માટે અને આગેવાનો આપણા વિસ્તારની અંદર રાઠવા કોળીનો મુદ્દો આજે બી ધૂંધી રહ્યો છે. સાચી વાત છે ખોટી? ત્યારે આજે રાઠવા કોળીના મુદ્દે પણ આપને સૌએ આગળ આવવું પડશે, આગેવાની લેવી પડશે. અને જ્યારે જ્યારે આદિવાસી સમાજના હક અને અધિકારો છીનવાય છે ત્યારે ત્યારે આ ધરતી પર ક્રાંતિની શરૂઆત થાય છે. ત્યારે ક્રાંતિની શરૂઆત, ત્યારે ક્રાંતિની શરૂઆત આપનો ભાઈ, આપણો સમાજનો દીકરો ચૈતરભાઈ વસાવાએ શરૂઆત કરી છે. ત્યારે આપણે સૌએ એને સાથ અને સહકાર આપવાનો છે. બધા એમને સાથ અને સહકાર આપશો કે નહીં? અલા થોડો અવાજ કરો, નજીકમાં છે, અહીં ચાર પાંચ જણા આયા છે, પાછા પહોંચાડશે કેટલાક આયા હતા એમ સમાજની મીટિંગમાં હોવ, એમને ચૂંટણી આવે તે દાડે જ ખબર પડે છે સમાજ. એટલા માટે જોરથી અવાજ કરો કે આપણે ચૈતરભાઈને સાથ સહકાર આપશું કે નહીં? સાથીઓ, જ્યારે જ્યારે આ ધરતી ધરતી પર ક્રાંતિની શરૂઆત થાય છે ત્યારે આ સરકારો કોને આગળ કરે છે? પોલીસને આગળ કરે છે. સરસ, આપણે બધા લોકો હવે જાગૃત થઈને જાણી ગયા છે, જ્યારે જ્યારે આ ધરતી પર ક્રાંતિની શરૂઆત થાય છે ત્યારે પોલીસને આગળ કરે છે. ત્યારે પોલીસ વાળાઓને કહેવા માંગુ છું કે મારો આદિવાસી સમાજ શાંતિ, શાંતિ અને સંવાદમાં માને છે. પણ જો તમે નહીં માન્યા, જો તમે નહીં માન્યા ત્યારે અમારો યુવાન બિરસા મુંડા, રૂપસિંહ નાયક અને ભગતસિંહ જે દાડે બનશે ને તે દાડે તમારો ગાંધીનગર વાળો, તમારી દિલ્હીની ઓફિસમાં બેસવા વાળો તમને એક પણ બચાવવા નહીં આવે, યાદ રાખજો. તમારો ગાંધીનગરનો નેતા, તમારો દિલ્હીનો નેતા એક પણ બચાવવા આવે તે દાડે અમને કહેવા આવજો. સાથીઓ, સાથીઓ, આદિવાસી સમાજ આ દેશનો મૂળ માલિક છે. ત્યારે આ પોલીસ પ્રશાસનને, આ અધિકારીઓને કહેવા માંગુ છું કે તમે આદિવાસી સમાજ સાથે માલિકની ભાષામાં વાત કરો, માલિકની ભાષામાં વાત કરો. એટલા માટે યુવાનો, આજ મંચ પરથી તમને આહવાન કરું છું કે દરેક દરેક યુવાન આગળ આવે, દરેક આગેવાન આગળ આવે અને આ આ ક્રાંતિની વિચારસરણી ચાલે. આ ક્રાંતિની લડાઈની અંદર સૌએ આગેવાની લેવાની છે અને આ સરકારોને, આ પાર્ટીઓને સાબિત કરી બતાવવાનું છે કે આ દેશનો મૂળ માલિક આદિવાસી છે. કોણ? વધારે કંઈ ન કહેતા આપ સૌએ મને શાંતિપૂર્વક સાંભળ્યો, મારું માન સન્માન કર્યું, મારું સ્વાગત કર્યું તે બદલ લગામી ગામના દરેક યુવાનો, આગેવાનો, માતા બહેનો, આપ સર્વેને મારા ફરીથી જય જોહાર, જય આદિવાસી, જય યુવા શક્તિ.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.